અલે વાહ વાહ, આવું કર્યું? આ હમણાં મને વાગ્યું હોત તો હું તારો બહાર આવત દવાખાને લઈ હે હે
અ મારશો નહીં યાર,
અલ્યા જોત કરો
મારશો નહીં તમે.
બરાબર જા,
એ યાર ચાવી નહીં કાઢવાની નહીં.
આવું કર્યું. ઓમ આમ હું કર્યું? આવું કર્યું? હે,
હો હા
આ હમણાં મને પગે વાગ્યું હોત તો?
યાર, મોડું થાય, હું મારા હાથો તો જવું યાર. લાવો ને ચાવી.
ચિયો આઢું તારું
આ પેલા ધોળા લુગડા પહેરી નહીં ફરતા હતા?
નોમ બોલ. એવા તો ધોરા લુગડો તો અમારા ગામમાં કેટલાય ડોહા હોય.
ભુરાજી ભુરાજી
હા તે ભુરાજી, એ તો મારા ખાસ મિત્ર ઈ.
એ
હા તે એટલે તું એમનો રૂવાબ બતાવી? હે એટલે હમણાં હે ને અહીં નહીં તારી અડધી ઉપરી છે.
વાહ, એ એમ નહીં કહેવાનું હો.
ઓ શું કર શું કર શું કર?
અલ્યા હું નવો હો ને એટલે તમે પાવર કરી ગયા હો.
તમે નવા હોય કે જૂના હોય મને કોઈ ફરક નહીં પડતો.
હા
બાકી જે મારા હમું પડે ને હું એને ભમાવું જ છું.
જોઈએ હી કેવા ભમાવો.
ઓ
ખાલી આપણું હે ને ગોમમાં નોમ ખાલી જ કાપી.
આ તો તમે અમારા ભુરાઈના મહેમાન હતા ને એટલે થોડા જવા દીધા, બાકી મમરા ખવડાવી દઉં મમરા.
હા આટો ઉપર વાત આવે ને એટલે અમારા આટો કોઈ જોવા નહીં રહેતા.
એવું બરાબર.
હા ગમે તેવાને ભમાઈ દે, મારા તો જીવ મોના હે રે જીવ.
એવું એ તમને જે જીવ મળે ને એમને જેમ પૂછજો કે પેલા કિરાજીએ કેટલી વાર ભમાયા આઈ.
હા હા એ તો ભાઈ એ હું તો બહાર રહું એટલે મને તો થોડી ખબર હોય, પણ મારા માટે હે ને જીવ આલવા તૈયાર હે. અને તમારે જોવું હોય ને તો હમણાં હું જઈને વાત કરું, ખાલી તમે જોજો.
અરે વાત કર તું તાર જઈને તારે જેટલું ફૂંકવું હોય ને એટલું ફૂંકી મારજે. આવો તમે બે, તમને બેને ના ભમાવું ને તો આ મારું નામ એ કિરાજી નહીં તાર.
અને તમે ભમાવાની વાત કરો હો ને, હું જોઉં છું આ ભમાવો.
અરે જોઈ લેજો, આવો તો ખરા.
ખાલી તમે જોવો, હું હાલ જ એમના ઘેર જઉં છું અને બાઇકની ચાવી હાલવી જ પડશે તમારે.
બાઇકની ચાવી તો આ ભાવમાં તો નહીં જ મળે. તમારે આઢું લઈને આવો અને પછી ચાવી લઈ જાઓ ને બાઈકે લઈ જાઓ.
હા તો હું તમારે ચાવી તો હાલવી જ પડશે.
એવું ચાવી હું એક જ શરત ઉપર આલું, તમે ને તમારા આઢું બે માર જોડી આવવા જોઈએ.
હા હા હાલ જ હું લઈને આવું ને,
ઓવો નકા ઘેર આવીને ભમાવે બે નહીં.
અને જો ના ભમાવડાવું ને તો મારું નોમે મેલાજી.
જોઈએ લ્યો આ ચાવી લઈને ઉપરો.
તમારે તાર બતાવી દઉં, આ જુઓ ખાલી બતાવી દઉં,
અરે બતાવી દેજો તું તાર, જો ફૂંક મારી તો મારી દેજો. અને આ જોજે હજી તો
બતાવી દઉં તમને.
ખરેખર આ તો હે ને અમારા ભુરાજીનો મહેમાન ના હોત ને તો કાયદેસર પગ ને પગ બધું હોય ને ભાગીને એના હાથમાં આપી દીધું હોત. પણ આ તો અમારા ભુરાજીની શરમ ન રહી.
લે આ તારી આ કયો આવે લે આવો. અરે આ આડું આવો
હો પેલા એ ભમાયો મન તો.
ચિયો
એ પેલો લીલું કલર નું પહેરી નહીં ફરતું હેઠતું.
લીલા કલર નો પેલો કીર્યો
અય કિરાજી કિરાજી
ચમ તે તને ભમાયો?
હું આવતો તો ને ગાય ગા બાઈક લઈને બ્રેક મારી તે મારવા માંડ્યો મન તો.
અલે આ મૂર્ખા માર ખાઈને આવાતું હશે, ઢીબેડી નાખવાના હોય યાર.
હું કહું એ પછી તમારું નામ લીધું યાર,
એને ઓળખાણ આલવી હતી ને યાર મારી.
કે એ તો એમ કહેતો હતો કે બે દન મેં તો તમને ભમાયા એવું કીધું યાર મન તો.
અલે આ ખરેખર બંકો વિફર છે હવે.
ના એને યાર આજ તો ભમાવો તમે.
અલે તમારી યાર એને કેવું તો હતું યાર કા બંકાને ઓળખતો નહીં લાગતો એ રહ્યો.
કીધું તું કે બે વાર ભમાવે એમ કીધું મન તો યાર.
એવું ખરેખર આજ એને પાડી નાખવાનો હોય.
હોવ આજ પાડ દેવાનો હોય ને આજ ફિનિશ.
આજ તો એને જ્યો આજ વાર્તા પૂરી. ભલે આજ જેલમાં જવું પડે પણ આજ એ જ્યો.
હા હા
ચમ કે આઢું ઉપર વાત આવે ને એટલે હું મારા ને કુટુંબનું નહીં વિચારતો.
મન તો યાર બે ચોળી હોય તો.
બે ચોડી બે ની પોટ ચોળવાની હે તાણી.
ઓવ
અને ખબર તો કે આઢું ઉપર વાત આવે એટલે હું કુટુંબનું જોવા નહીં રહેતો, ભમાવું જ છું.
હા તો ઓછો મારજો હો પણ યાર.
ના ના હોસ્પિટલ ભેગો કરી નાખવાનો એના.
પેલું સિવિલ મરે ને કોઈ હગરે નહીં ને એવો કરી દેવો.
ઓહો આ એ રીતનું જ કરવું હાથ.
હા બાઈ
ચલો હા તમે ચાવી કાઢી લીધી ને?
હા ભમાવો હો. હા ના ઉભા રહો હું કાઢતો.
કાઢી આવજો જલ્દી. આ ઓળખતો નહીં લાગતો લે રે. ઓહો
યાર મહેમાન થઈને આવે ને મને તો ભમાઈ દીધું યાર.
હેડો જી આઢું આ સાઈડ જવાનું.
આ સજાનું
ઓહો એનું ઘર આ સાઈડ જ છે. અને તમે એને કીધું તું ખરા કે હું હમણાં તો મહેમાન થઈને આવું?
વાહ કીધું તો તો યાર થાપા મન તો.
અલ્યા અમે ભાઈ ભલે જોડે ફરીએ પણ વાત આઢું ઉપર આવે ને તો ભાઈ હું જોવા નહીં રહેતો, કમાઈ જ નાખવાની. આજ તો ખરેખર એને હોસ્પિટલ ભેગો ના કરી નાખું ને તો હું બંકો નહીં લે.
અલ્યા બે બે આડું તો ઉપડ્યા.
અલ્યા આ પેલો ગોમમાં પેલો કીર્યો નહીં રહેતો, એને મારા આઢું ઉપર હાથ ઉઠાયો.
હા, એમની તો ના મારે યાર,
એમની તો ના મારા પણ યાર મહેમાન થઈને આયા યાર મારા આઢું.
હું તો આવતો હતો ને હું આવતો હતો ને ગાય ગા તે બ્રેક મારી ને તો યાર થાપા મન તો.
તો તો હાથ તો ના ઉપાડા મેં મને.
હવે તો ખરેખર ત્રણસો બે થવા હોય ને તો ભલે લાગી જતી, બાકી એના ભમાવો તો સહજ આજે.
આ ભમાવાનું
જરા તાન હું આવું.
હેડો
ભમાવો એ ભમાવો આટું. હમ
આ જ છે પેલા કિરિયાનું ઘર.
અરે
અને તો જઈને જો એકય થાપો ખાધી ને તો તમને બેને ભમાયો.
આ એમ થોડી થાપો કહું યાર. આ તો ભમાવો તમે જુઓ ખાલી
થાપો તો ખવાતી હશે.
જો આ ચેવું ઊંઘ્યું પાહુ એ.
યાર, આ ચેવું પડ્યું હોય જોજો. હમણાં મને થાપાઈ ગયું ને તમે જુઓ ખાલી.
અલે એ અલે એ
એટલે આ તો પડી ગયા.
અલે એ તને હમણાં ખબર નથી પડતી, તને હમણાં થાપ આવતો મેં તો. હે હે હે
એટલે આટલું મારે યાર આ તો
એટલે મારી વાત હોભળ, તું આ બંકાને ઓળખતો નહીં તું? હા, અને તે હાથ કના ઉપર ઉઠાયો? મારા આઢું ઉપર. હા, મારા આઢું ઉપર વાત આવશે ને તો હું કોઈને જોવા નહીં રહું. એટલે
એ એ આઢું હશે કે તમે હશો હોય તો તમે ખાશો.
એ એ જતું રેજી, રહેવાનું નહીં યાર.
રહેવાનું હોય તમારે.
હવે વળી તમે એક દાડાના મહેમાન આવ્યો એમાં પા આવર કરો
એટલે એટલે પણ તમે એટલે એટલે પણ તમે ખના ઉપર હાથ ઉઠાવો, તમને ખબર નહીં યાર?
એટલે આ તો મારા આટલું યાર ચેટલીક માર તો થાપો ખાવી.
હા, તમને ખબર નહીં?
તો ભુરાજી
આઢું ફરી વળો.
મને બહુ ચોડી ગયું, બહુ ચોડી ગયું.
હા,
હવે આવો અને આ તો ભમાવો.
એટલે તારા મારા ઘેર આવીને પૂછવું તો હતું. અને તારા પેલા હા
મને મારી વાત તો અભરો, વખ મારો હતો જ નહીં.
ચમ
આ આ તમારું હાડું હોય ને એ હું ઊભો તો અને સીધા બાઇક લઈને આવીને સીધા મારા પગના ઉપર થઈને જવા દીધું.
હા હા પગ ઉપર વાગી તો હ નહીં.
આ તે તો હું આમ થોડું સાઈડમાં થઈ ગયો, નકર આ અમારા પગ ભાગી ગયો હોત તો કોણ દવાખાને લઈ જવત?
એટલે એટલે તમારે મારા ઘેર આવીને કેવું તું યાર, તમે મારા હાથ ઉપર હાથ ચમ ઉઠાયો યાર? હા
ઓહો, આ તો અત્યારે તમે હાડુએ કીધું તો તમે એનું ઉપરણ લીધું, હવે મેં કીધું તો એનું જ ઉપરણું લોત ને.
હા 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 એટલે તમારા આઢું ઉપર હાથ ચમ ઉઠાયો? મારે બીજું કોઈ અભોળું નહીં યાર. હે, નહીં જવા દેવાનું
સારું, એ બધું જવા દો.
હા, તમે યાર ઉભા રહો છો ને.
યાર. જતા રહો ને તમે, એને તમને ભમાયો હમણાં.
હું કહું છું તમને, હું જો હું આવતો હતો ને હું આવતો હતો ને
લે આ તો મારા હારા લડવા માંડ્યા.
હા,
ત્યારે વચમાં આવી ગયું. હું ગાય ગાય તમને મળવા આવતો હતો.
આઢું આ અમે હ જેવું ગમે હું નીકળતો હોય તો મારું હોમું આવતું હોય, અને તમે નીકળે ને એટલે હોમ ધચી ગયો. પણ આ વખત તો હમણાં જવા નહીં દેવા.
એ એ એ તો સારું હતું મેં પેક નતો મારેલો, નકર આ તે હાડું બોલાવા ગયા ને એની જગ્યાએ દવાખાન પડ્યો હોત, દવાખાન.
એટલે દવાખાન તો તું પડ્યો છે, દવાખાન તું પડ્યો છે.
એમ તો
મારા આઢું અમે બે બંકા જેવા અને અમે આઢું ભેગા થઈએ ને એટલે કોઈનું જોવા નહીં રહેતા. હા
તમે કેમ કોઈ બોલી નતું કે યાર.
હા, એટલે આઢું એકલા હતા એટલે યાર.
એકલો પડે તો હું
આ તો એમ જ
અને ગોમ
એકલો.
કહું કે બંક
એ શાંતિ રાખો, જવા દે એ બધું,
તમારું હોય યાર.
તમે શાંતિ ઉભા રહો ને યાર.
શાંતિ બેહીને વાત કરો.
હા, મારા આઢું ઉપર હાથ ચમ ઉઠાયો?
અને આ આગેવાનને બોલાવવા પડશે, આ તો યાર ગોતતા જ નહીં.
હા,
મને મારી ગયું તું આવી ગયું.
એટલે હવે આજ પછી જો ને મારા આઢું ઉપર હાથ ઉઠાય ને
જે દારા ને જે દારા બજારમાં તારો હાટું એકલો મળી ગયો ને મને, એ દારા એને ભાગી જ નાખ્યો હું.
તો પછી આ વાઘ છો નહીં બેઠો તા.
આ તો
આ વાઘ જીવત છે લે,
એ વાઘ ને દારે બિલાડી બની નાખશે.
આ વાઘ જીવત છે લે હજુ
અને એ દારા ને આ તમારા હાડુની અર્થી ઉપર છે, અર્થી કાયદેસર
પણ.
આ તો આટું હું બાઈક લઈને આવ્યો હતો ના, ગાડી લઈને આવ્યો જ ને
અર્થી ઉપર છે.
હમ
અલ્ટિકા, મને ઉડાડી દઉં,
બાઈ કે ભંગાર જેવું એનું ગાડી લઈને આવી.
આઢું હું તમને હવે છૂટી આલું કે અરે ચોય બજારમાં જો જોવા મળી જાય ને તો ભમાઈ દેવાનો.
ઉલાડી જ દઉં, ઉલાડી જ દઉં.
મારી માની સગન દઈશ, આ બે બે ભેગા થઈને આવ્યા ને તમે આટલો પાવર કરી, બાકી એક એક આવે ને તો હાલ ઉલાડીને નાહી દઉં.
આન તો આન તો હે ને ઉલાડી જ દઈ, હું ઉલાડી દઈ.
એટલે ના આઢું ઉપર હાથ નહીં ઉઠાવવાનો.
અરે આ પુરાજી વાપરો, આ તો તોય તમારે શરમ
બાકી
એ આ શું લે?
મેં થોડું જવા દીધું હે.
બરાબર? એટલે
આ તમ લડો લે.
અરે આગેવાન ને કઈને બોલાયા?
થાપો ચોડી ગયા.
મેં બોલાય
આય
ચમ
એટલે તમે યાર લડ લડ કરતા હતા.
આય આય
આ યાર
આ કઈ વાત ના, અરે આવું બધું લડવાનું, આવું નાટક માં તમે.
આ બોલાઈને આવ્યો હે.
હું કહું આગેવાન, હું કહું અપરાય,
એટલે અમાર તો મેટરોની કોઈ નવાઈ જ નહીં
ઓને તો તમે મારે ને જ બરોબર.
એટલે નવે નહીં હેડ પણ
હું સમજાવું. હું તો ઊભો તો રસ્તામાં, બરાબર, બજારમાં જઈને આવ્યો તો, અને આ હમણાં હાટુજી રહ્યા ને એ એસી નેવું ની સ્પીડમાં બાઇક લઈને આવ્યા અને સીધું મારા પગના જોડે આવીને સ્લીપો મારવા માંડ્યા. આવા મને વાગી જ હોત તો કોણ થોત હગું મારું?
યાર. આ યાર આગેવાન આ તો ખોટું બોલે યાર.
એ તો વાત સાચી.
બાઇકમાં એસી નેવું ની સ્પીડ હેડતી હશે યાર.
માં તો બાઈક એ ભંગાર એન્જિન જતું રહ્યું.
અત્યારું કહેતા હતા મને કે હા ને ગાડી લઈને આવીને ઉડાડ દઉં, ચોક બજારમાં મળે ને તો કે.
આ આ મૂર્ખો જુઓ ચેવો હવે ભોળો થઈ ગયો હોય ને, આમ તો પાવર કેટલો કરતો હતો.
મને બે બે જણાએ માર્યો યાર, બે બે જણાએ.
અરે હો ને ખરેખર અરે હો ને, અરે ગિરગીટ લે યાર.
એ તમારે ના મરાય
આ આ અમને મને જબ્બર તાપ આવ્યો, બૈરામ
ગીર જેવું આ તો
એટલે તમારે અહીંયા આવા લડ લડ કરવાનું છે.
તાપ આવ્યો યાર, વાક અમનો યાર.
હવે મારી વાત હોભળો આગેવાન, કે મારા આઢું રસ્તામાંથી આવતા હશે અને આ હોમું ધચ્યો, બરોબર?
હા
હવે વાત તો ખબર હે ને કે ગોમમાં આવતા ને જતા બધાને હેરાન કરતો હોય, એટલે મારા આઢું એ સ્લીપ મારી હશે.
હા તે
તે હવે સ્લીપ મારી આપણે બરોબર વાગી તો એમને ચોય હ નહીં, તો એમને ડાયરેક્ટ તો હાથ ઉપાડવાના આવે.
બરાબર.
હા, મારા ઘેર આવીને ના કહીએ કે આઢું તમારે આ ભુરાજી તમારે કે આઢું અને આ રીતનું કર્યું, ઘેર આવીને ના કે ડાયરેક્ટ તો હાથ ઉપાડવાના આવે યાર.
હું કહું હું
પછી આ બંકો ના ભમાવે યાર.
હાડું તમારે તો મારવાના આવે, પણ
પણ એમ નહીં આગેવાન, હવે એમના હાટું એમને જઈને કીધું ને તો એને મને મારવા આયા, બરાબર? અને હું જઈને કહ્યું તો મને તો એક ને એક ભમાવા હતા.
વાતની તો સમાધાન થઈ જાય.
એટલે અમે અમાર ભમાવાની તો ચોથાણ અમાર નવાઈ હોય,
હું જમા જમાના ખાટલામાંથી એ ભૂઈ નાખ્યો.
આ ભમાવાની તો આદત અમારી.
આ જો, આ જુઓ,
એ આ તો તારી તમે હગા હો, હગા રીતે રહો તમે. એ લડવા આવ્યા છો તમે?
વોક તો તારો હોય, ભમાવાની તો ચોથાણ અમારે કોઈ નવાઈ
થાપો ચોડી ગયો થાપો.
એ હગા કેવાય રહ્યા.
હોય.
આ મારા હાથ ભાગી નાખે બે.
હાથ ભાગી જાય ને, હું કહું દવાખાનું હું હાલ દઉં, પૈસા કેટલા થયા બધું ભર નાખો હેડો.
હવે એ તો મને થોડી ખબર, હું થોડી ડોક્ટર હું યાર.
આ મારા ઓછા જોજે હગા આયા લડ કરે, હગા એ પાહા ગોટતા નહીં.
હાથ ભાગી નાખ્યા ને અમારો તો વિચાર પગ ભાગી નાખવાનો હતો.
એ તો
આપણો ગામમાં ધાક
હું તો બેના ઉપર કેસ કરું અભી હાલ જ.
કોઈ કેસ કરવો નહીં આપડે, કોઈ કેસ
જા કર દે, જા જા કર દે.
જો આ જો
કરવા નહીં. હગા પારકા ગામમાં આયા છો તમે,
પારકા ગામમાં આટલો બધો પાવર ના કરાય.
આપણે પોલીસ સ્ટેશનમાં બહુ ઓળખાણ,
એટલે એમ તો પછી એમ તો પછી આ બંકો નહીં બેઠો.
તમારી ઓળખાણ ને
અમારા આઢું ની બહુ ઓળખાણ.
બંકા. તમે જો તમે હગા છો, એ મહેમાન ગતિ આવ્યા તો મહેમાન ગતિની રીતે રહેવાનું હોય તમારે, તો અગર લડવા ના જવાનું હોય.
એ આઢું આ તો અમનો ઉપરણું લે યાર.
તમારે હગા આયા તો હગાને પ્રેમથી સમજાવવું પડે તમારે.
મારી વાત હોભળ આગેવાન છી,
હગાન મરાય ના ને યાર.
યાર, પણ એમ નહીં, હવે માર માર પગ પગ ભાગી ગયો હતો
હગા ડાયરેક્ટ હાથ થોડી ચાલે કે કરાય તમારે? ભાગી ગયો રહે ને.
ભાગી ગયો તો દવાખાનું હાલ દઉં.
એમ નહીં, પણ મેં થાપાય બરાબર, તો એ આઈને મને સમજાઈ નતા શકતા. આ તો આઈને મને થાપાય, મારા હાથ ભાગી નાખે, મને ખાટલામાંથી ભૂઈ નાખ્યો.
પણ તમે પેલા હાથ ચાલે કે કરી અને પુરાજી તમારે ખબર નહીં પડતી.
એટલે માર ખાઈને અમાર પાહુ હમેથી આવવાનું. હ, મારા આઢુન મારે આ એટલે પછી હું જોઈ રહું
હા, ના જોઈ રે પહાડી આ તો આ તો બંકો ખરી ને યાર.
હાથ ને પગ બે ભાગી નાખું, અમે બંકો નહીં.
બંકો ખરી ને પહા.
અમારા આટો બંકો હા,
એ એ તો બે બે જણા હે ને, બે બે જણા એટલે બાકી આ બંકાને ભમાયો તો પૂછી જો.
એટલે પણ એટલે મારી વાત સાંભળ તું, એટલે મને તો ખબર જ નથી આ વાતની. આ તો આઢું હે ને માર ખાઈને ઘેર આયા ને એટલે, બાકી તને તને તો અત્યારે કઈનો હોસ્પિટલ ભેગો કરી નાખ્યો હોત મેં.
એ તો હે ને તારા હાટું જે
લે તમે પહા અમે આજ લડશો ને કાલ પહા ભેગા છો તમે બે જણા, અને હગા મહેમાન આયા છે તમારા.
એક તો ઘરમાં ફૂંચી ખાવાનું હે નહીં, અને પીવું હશે ને એટલે આવતી કે કિરાજી પીવડાવો ને.
હું તમે એક તો હા એ ખબર હે, હોજ પડે પહા બે જણા ભેગા થઈ જવાના તમે બે જણા પહા, નહીં લડા કરો હો.
કોઈ હગરશે નહીં એવો મારે, કોઈ આખા આબાજ હગરશે નહીં.
ઓ આઢું આઢું જપી જતો.
આડો હગા હો તમે.
હા હા આગેવાન બસ
ને ભુરાજી તમે પા હોજ પડે પા બે જણા ભેગા થઈ જશો. ઈ એમના પારકા ગમતી આયા તમારી આબરૂ લઈ જાય, તમને ખબર નહીં પડતી.
વાત તો સાચી છે યાર, પણ યાર એ આપણે યાર એવું નહીં યાર, આવા આમને ચો હાથ ઉપાડવાના આવે યાર ડાયરેક્ટ.
આપણને હું સમજાવું છું ને વધુ છું ને અત્યારે.
હા.
મને તો ચાર પાંચ થાપો દઈ દીધી ને બાઈક ની ચાવી લઈ લીધી હતી આટું.
આપણ હવે તમારા આ હમણાં હગા છે બરોબર, તો આપણા હગા છે, આપણા ગામ આપણા ગામમાં મહેમાન થઈને આવ્યા છે એ રહ્યા, તેના પર હાથ ચાલાકી ના કરાય આપણે, સમજ્યા તમે? ને હળી મળી રહેશો ને તો જ આ વાતની ખમણ મજા થશે તમારે.
અત્યારે તો ભલે આગેવાન સમાધાન કરાવતા, પણ જે દારા ના મેલ્યો બજારમાં મળ્યો ને એ દાર ભાગી ના નાખું ને તો મારું નામ કિરાજી ને.
એમ છે ને ભાગી દે.